છોટાઉદેપુર જિલ્લાના પાવી જેતપુર તાલુકાના આંબાખુટ ગામે વન વિભાગના કર્મચારીએ શિકાર બનાવી મોત નિપજાવનાર દીપડો પાંજરે પુરાયો. વન વિભાગને મોટી સફળતા મળી. પાવી જેતપુર રેન્જમાં કદવાલ રાઉન્ડના આંબાખુટ ગામમાં આઉટસોર્સ તરીકે ફરજ બજાવતા ગણપતભાઈ ટેટાભાઈ બારિયા, ઉંમર વર્ષ 45, કે જેઓ વન સંરક્ષણની કામગીરી ચાલતી હોય નિયમિત જાળવણી અર્થે જંગલમાં જતા હોય, સોમવારની સાંજે જંગલમાંથી ઘર તરફ આવતા સાંજે આશરે 6 વાગ્યાના અરસામાં વન્ય પ્રાણી દીપડાએ હુમલો કરી તેમને જંગલ વિસ્તારમાં અંદાજે 2 કિલોમીટર અંદર લઈ જઈ પોતાનો શિકાર બનાવ્યા હતા, જેથી ગણપતભાઈનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. વન વિભાગે સમગ્ર ઘટનાને ગંભીરતાથી લઈ દીપડાને પાંજરે પૂરવાની તજવીજ હાથ ધરી હતી, જેમાં ગતરોજ વન વિભાગના ગોઠવેલા છટકામાં આવી જતા આખરે દીપડો પાંજરે પુરાતા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. આમ 24 કલાકના ગાળા દરમિયાન જ વન વિભાગને મોટી સફળતા મળી હતી. સંવાદદાતા હૈદરખાન પઠાણ, karjan sandesh news, Ramesh સત્યની સાથે.